Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો વાગી ગયા 7 વાગવા આવ્યા, સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો. આજ તો મમ્મીને દુખાતું હતું પેટમાં, એટલે મમ્મી મોડા ઉઠી અને પપ્પા ગયા નાવા. તો ચલો મળીએ સ્કૂલથી આવી. તો 1 વાગવા આવ્યો, જમવાનું તૈયાર થઈ ગયું. ભાત, દાળ ભાત, દાળ ભાત, છાશ, કોબીજનું શાક, ડુંગળી ને બધું. તો ચલો જમી લઈએ.
મૂળા. મૂળો હવારે કાપે મૂળો તે ખાધું હતું? હા.
તો સ્કૂલથી આવીને ફ્રેશ થઈને બેઠી, હવે જમી લઈશું, ભૂખ લાગી ગઈ.
પાપડ.
તો 4:30 વાગવા આવ્યા, ઊંઘી બૂંગીને ઉઠ્યા. હવે ઊંઘી હતી તે હુઈ જતી હોય તો બપોરે.
પછી રાતે ઊંઘ ના આવે ને.
તો આ બાજુમાં સ્વેટ શર્ટને કોણું પડ્યું, ખૂંચ આવેલી અને તેને હોધવાનું હે. અને કાલે બનાવ્યું હતું પેલું કચુંબર જેવું, એ થઈ ગયું. હવે બીટ, આંબળા, હળદર, આદુ અને મરી અને મધ, આટલી વસ્તુને મિક્સ કરી અને મૂકી દીધું. હવે ફ્રીજમાં મૂકી દઈશું. બગડે એ.
બગડી જાય, પાણી ના છૂટે અંદર એટલે બગડી જાય ને.
રોજ બે બે ચમચી ખાઈ લેવાનું એટલે પતી જાય ને વહેલા. સવાર સવારમાં ટાઈમ ના હોય જ્યુસ પીવાનો, તો આ રીતે ખાઈ શકો શિયાળામાં. તો ચલો હવે એને મૂકી દઈશું ફ્રીજમાં, બગડે નહીં એટલે. મળીએ આગળ. તો 6:45 થઈ ગયા ને પપ્પા આયા ઓફિસથી.
6:41થી આવ્યા આપણે હાલ. ફોન બોટલને મૂક્યું. ઉધરસ આવે ને? હે, કાકાનો ફોન આવ્યો હતો, જીતુ કાકાનો. કે લઈ જાઓ કે અભિન કે ચેતન, પેલા કેતન ચૌધરી તો આટલું બધું ઉધરસ ને બધું થઈ ગયું હોય, જોયું હતો કે મેં તો હવે આજ
જો કેતન ચૌધરી તો
આજ ફેર પડી ગયો હવે.
દુઃખ હવે.
ઓછો થઈ ગયો દુખાવો અને ઉધરસ?
ઉધરસ એ ઓછી આવે.
ઓછી થઈ ગઈ ને તો વાંધો નહીં. હવે રાતે જોઈએ શું થાય. રાતે તો નહીં આવતી કાલ.
કાલનો દિવસ જોવાનું પછી.
એટલે કાલ પેલું થયું ને એ પછી પાછી બંધ થઈ જતી હે ને?
ના, એ તો પછી આવી જ નથી.
પછી તો છેક સવારે 6 સુધી નથી હોવે.
તે ચેવી આવી હતી.
એ વતેડા મોટી પડી જતી.
એ રાતે આવી હતી ને તો જબ્બર દુખાવો.
એ ઓટીઓ પડી જાય એવું થયું હતું ને?
ના, દુખાતું હતું જ, ઓટ્યું નહીં, અત્યારે આમ દુખાતું હતું જ.
એમ?
આળું આવું થઈ ગયું હતું.
ઉધરસ ખાઈ ખાઈને તને આવે ચાલુ થઈ ને તને?
ઉધરસ નહીં આવતી, પણ હન અવાજ અમુક આમ બોલું નહીં ને, બંધ ને બંધ રહું ને પછી બોલું ને તો અવાજ જતો રહે.
હા, તો એ પેલું રાખો મોઢામાં આદુ બાદુ રાખો. આદુની ના તો પેલી કરીને ગોળ વાળીને પેલી કરીને કરો.
હવે તો એવો કંટાળો આવે ને એવું બધું ગમતું જ નહીં.
પછી તો કરવી પડે બેટા, એ તો આ તો બધું કેવું હોય કે મોઢું કોરું પડે ને તમારું એટલે પેલી થાય.
હવે તો વધારે કોરું પડે.
તો પછી રાખવું પડે, ના તો સ્ટેપ્સિલ લાવો.
તે કેટલી સ્ટેપ્સિલ રોજ ખાવાની?
રાખવાની રોજ, એટલે અમુક અમુક સમય.
નહીં મમ્મી, પછી તો આ એમ કમ પછી આદત જ પડી જાય કે એનાથી સારું રહે ગળામાં.
ભઈલો હતો?
ખબર નહીં, મેં કંઈ જોયું નહીં.
કોઈ વાંધો નહીં, હેડો. એટલે કાકાને ફોન આવ્યો હતો, એટલે કહેતા હતા કે વિડીયો જોયું છે.
હમ.
એટલે કાકીએ ફોન કર્યો છે કે વધી ગયું હોય.
કાકી એ તો કર્યો જ તો ને ફોન.
એટલે જીતા કાકા કહેતા હતા કે વધી ગયું હોય તો કે એમ. એટલે જોઈએ, આજે ફેર તો પડ્યો ઉધરસમાં અને આજે પેલો ડોઝ કરશે ને એટલે રાત્રે જોઈએ શું થાય, બરાબર?
તો જમવાનું બની ગયું, હવે થોડી વાર પછી બેસીશું જમવા.
વાહ, બધા દે ને.
7:30 થવા આયા, જમવાનું તૈયાર થઈ ગયું. ખીચડી બનાવી, રોટલી અને ગિલોડી બટાકાનું શાક.
શાક.
તો ચલો જમી લઈએ. મમ્મી, હું ખાયા? શાક રોટલી ખા? ચમ કીધું અને ખાવાનું.
હા.
તે દાળ ભાત ખા.
હા, દાળ ભાત ખા ને.
હા.
ફરતી ખા.
ફરીથી ખા, તે એમાં હું.
ચલો ખાઈ લેતા.
તો ચલો જમી લઈએ ને પછી જઈએ પહોંચવા.
મસ્ત વતો વતો.
આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.